વિદ્યાર્થી મિત્રો, Gujarati Study & Education ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં જોવાના છે કે ધોરણ 8 વિષય ગણિત છે અને ડિસેમ્બર મહિનાની એકમ કસોટી છે. તો એ એકમ કસોટી જે છે એનું આપણે સંપૂર્ણ વિડીયો સોલ્યુશન આપણે વિડીયોમાં જોવાના છે કે જેથી કરીને તમારે 25માંથી 25 ગુણ તમે મેળવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, કસોટી જે સોલ્યુશન છે અને વિડીયો સંપૂર્ણ પૂર્ણપણે અવશ્ય જોજો. શરૂઆત કરીએ આપણે કસોટીને. જોઈએ ધોરણ 8 સામયિક મૂલ્યાંકન કસોટી, વિષય ગણિત છે. 1 કલાકનો તમને સમય આપવામાં આવે છે. ડિસેમ્બર 2020 છે અને કુલ ગુણ 25 છે. પ્રશ્ન એક તમારા સમક્ષ છે કે માગ્યા મુજબ જવાબ આપો તથા દાખલા ગણો. પહેલો છે, શું છે પહેલો? કે નંબર 1 છે, એ બી ઓછા બીસીમાં બીસી ઓછા સીએ ઉમેરો. તો જવાબ જોઈએ કે સરવાળા માટે સજાતીય પદોને એકબીજાની નીચે ગોઠવીશું. તો જોઈએ એ બી ઓછા બીસી વત્તા 0, 0 વત્તા બીસી ઓછા સીએ, તો એ બી વત્તા 0 ઓછા સીએ, સરવાળો કરતા એ બી ઓછા સીએ મળશે. તો આ જવાબ તમારે રીતે આવશે. બીજું જોઈ લઈએ કે એક્સ 3 એક્સ વર્ગ ઓછા 2 એક્સ વત્તા 5 એક્સ વાય ઓછા 7માંથી 8 ઓછા 9 એક્સ વાય વત્તા 3 એક્સ વર્ગ ઓછા 5 એક્સ બાદ કરો. બાદબાકી માટે સજાતીય પદોને એકબીજાને નીચે ગોઠવીશું. ત્યારબાદ બાદબાકી માટે સરવાળા પદાવલીના ચિહ્નો બદલીશું. તો 3 એક્સ વર્ગ ઓછા 2 એક્સ વત્તા 5 એક્સ વાય ઓછા 7, 3 એક્સ વર્ગ ઓછા 5 એક્સ ઓછા 9 એક્સ વાય વત્તા 8. હવે એને ચિહ્નો બદલીશું. જો અહીંયા ચિહ્ન શું કહે છે? વત્તા તો ઓછા થઈ ગયા, ઓછાના વત્તા થઈ ગયા, ઓછાના વત્તા થઈ ગયા અને વત્તાના ઓછા થઈ ગયા, બરાબર છે. તો હવે એનો સરવાળો કરીએ તો અહીંયા 0 વત્તા 3 એક્સ વત્તા 14 એક્સ વાય ઓછા 15. તો બાદબાકી કરતા શું થાય? 3 એક્સ વત્તા 14 એક્સ વાય ઓછા 15 આપણને જવાબ મળશે. તો આ રીતે જવાબ આવશે. હવે જોઈએ બીજો પ્રશ્ન, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી નીચેના ગુણાકાર કરવાના છે. તો યોગ્ય એમાં પહેલો જોઈએ, કૌંસમાં એક્સ વત્તા 7 કૌંસ પૂરો, બીજા કૌંસમાં એક્સ વત્તા 7 કૌંસ પૂરો. તો નિત્યસમનો ઉપયોગ કરવાનો છે. તો કયો તો જોઈએ, કૌંસમાં એક્સ વત્તા વાય કૌંસ પૂરો, બીજા કૌંસમાં એક્સ વત્તા બી કૌંસ પૂરો, એક, તો એક કૌંસની બહાર એક્સ કૌંસમાં એક્સ વત્તા બી કૌંસ પૂરો વત્તા વાય કૌંસમાં એ વત્તા બી કૌંસ પૂરો નિત્યસમનો ઉપયોગ કરતો, એટલે કે એક વખતે એક્સને આની સાથે ગુણતો અને બીજી વાયને આની સાથે ગુણતો, એ રીતે ગણવાનું છે. તો જોઈએ કે તેથી એક્સની સાથે ગુણતો તો એક્સ કૌંસમાં એક્સ વત્તા 7 કૌંસ પૂરો વત્તા 7 એક્સ વત્તા 7. તો અહીંયા શું એક્સનો વર્ગ થાય એનો, બરોબર છે. અહીંયા 7 એક્સ, ત્યારબાદ અહીંયા 7 એક્સ અને અહીંયા સત્ય સત્ય 49. જવાબ શું આવશે તેથી? તો એક્સનો વર્ગ 14 એક્સ અને આ 7 વત્તા 7 14 એક્સ અને 49, બરોબર. આ એનો જવાબ મળશે. બીજો કૌંસમાં ત્રણ એક્સ વત્તા એક કૌંસ પૂરો, બીજા કૌંસમાં ત્રણ એક્સ ઓછા આઠ કૌંસ પૂરો. તો ત્રણ એક્સ કૌંસમાં ત્રણ એક્સ ઓછા આઠ કૌંસ પૂરો વત્તા એક કૌંસમાં ત્રણ એક્સ ઓછા આઠ કૌંસ પૂરો. તો નવ એક્સનો વર્ગ ઓછા આઠ તરી 24 એક્સ વત્તા ત્રણ એક્સ ઓછા આઠ બરાબર નવ એક્સ વર્ગ ઓછા 21 એક્સ ઓછા આઠ જવાબ આવશે. નંબર 3 જોઈએ પ્રશ્ન, નીચે દાખલા કરવાનો. પહેલો પ્રશ્ન જોઈએ કે એક સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 120 સેન્ટીમીટર છે અને તેમાં એક વિકર્ણની લંબાઈ 8 સેન્ટીમીટર છે, તો બીજા વિકર્ણની લંબાઈ શોધવાની છે. તો આપણે શોધીએ, જો શું છે તો જવાબ જોઈએ આપણે કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 120 સેન્ટીમીટર વર્ગ, એક વિકર્ણની લંબાઈ બરાબર 8 સેન્ટીમીટર, તેથી બીજા વિકર્ણની લંબાઈ કેટલી થાય? તો સમબાજુ ચતુષ્કોણ ક્ષેત્રફળ બરાબર એક દૂતીયાંશ ગુણ્યા બે વિકર્ણોનો ગુણાકાર. તો 120 બરાબર એક દૂતીયાંશ ગુણ્યા આઠ ગુણ્યા બીજાનો વિકર્ણ. તેથી 120 ગુણ્યા એક દૂતીયાંશ ગુણ્યા આઠ વત્તા બીજાનો વિકર્ણ. તો 120 ગુણ્યા એક દૂતીયાંશ ઉપર નીચે આઠ થાય તો 240, બરાબર. અહીંયા 120 ગુણ્યા બે બરાબર 240, નીચે આઠ થાય. તો આના અવયવ પાડતા આપણે અહીંયા આઠ બાદ કરવાના છે, તો આઠ બાદ થાય તો 30 બાકી, 30 બીજા વિકર્ણની લંબાઈ થશે. જવાબ શું આવશે કે 30 સેન્ટીમીટર બીજા વિકર્ણની લંબાઈ આવશે. હવે બીજો દાખલો જોઈએ. એક ચતુષ્કોણ, બે દાખલો શું આવશે જોઈએ. બે દાખલો શું આવશે, બીજો દાખલો જોઈએ. દાખલો બીજું શું આવશે કે એક ચતુષ્કોણ આકારના ખેતરના વિકર્ણની લંબાઈ 24 મીટર છે અને બાકીના બે શિરોબિંદુમાંથી આ વિકર્ણ પર દોરેલા લંબ 8 મીટર અને 13 મીટર છે, તો ખેતરનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો હવે પછી તમે ક્ષેત્રફળ શોધીએ તો એ તમારી સમક્ષ એક મૂક્યું છે આપણે. શું કહે છે તો જોઈએ, ચતુષ્કોણ એબીસીનું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ એબીડીનું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણ બીસીડીનું ક્ષેત્રફળ બરાબર એક દૂતીયાંશ ગુણ્યા બીડી ગુણ્યા એએમ વત્તા એક દૂતીયાંશ ગુણ્યા બીડી ગુણ્યા સીએમ બરાબર એક દૂતીયાંશ. તો અહીંયા શું છે, અહીંયા જે અહીંયા આખું દોરી છે તમારી સમક્ષ, જે તમને દેખાય છે, જુઓ તમે આ રીતે આપણે દોરી છે આખે આખું. જુઓ ચતુષ્કોણ, આજે એને દોરવાનો આપણે પ્રયત્ન કર્યો છે તમારી સમક્ષ પૂરેપૂરો જે છે એનાથી દોરવાનો પ્રયત્ન કર્યો છે, બરોબર છે. તો બરાબર એક દૂતીયાંશ ગુણ્યા 24 12 ગુણ્યા 13 વત્તા એક દૂતીયાંશ ગુણ્યા 12 ચોરાંશ. તો અહીંયા શું થાય? આના આપણે બેના ઉડાડી દઈએ એટલે 12 થઈ જશે. એવું છે 12 એટલે અહીંયા 12 થઈ જશે. તો 12 13 અને 12 8 વચ્ચે એટલે 156 અને વત્તા 196 બરાબર 252 મીટર થશે. બરાબર છે? તો ટોટલ ખેતરનું ક્ષેત્રફળ કેટલું થાય? 252 મીટર થશે. બરાબર છે? હવે નંબર 4, પ્રશ્ન 4, ચોરસ પાયાવાળા પિરામિડના શિરોબિંદુ કૌંસમાં વી ધાર ઈ, શિરોબિંદુ વી ધાર ઈ અને ફલક એફની સંખ્યા શોધો અને તે આધારે યુલરનું સૂત્ર ચકાસવાનું છે. બરાબર છે? તો અહીંયા આપણે એક ચતુષ્કોણ દોર્યો છે ચોરસ આકારમાં, જે તમને તમારી સમક્ષ દેખાય છે. દોરવાનો પ્રયત્ન કર્યો છે. આ વી, એફ અને ઈ છે, દોરવાનો પ્રયત્ન કર્યો છે. બરાબર છે? તો જુઓ અહીંયા શું છે કે જે ચોરસ છે, ચોરસ તો પાયાવાળો પિરામિડ છે, પિરામિડ દોરવાનો પ્રયત્ન કર્યો છે. તો અહીંયા જે આપણે એફ છે, એફ બરાબર કેટલા થાય છે? અહીંયા તમારી સમક્ષ 5 મૂક્યા છે. વી બરાબર અહીંયા 5 છે, આપણે તમારી સમક્ષ એ પણ 5 થાય છે. તો એમાંથી ઈ બરાબર કેટલા છે? તો અહીંયા 8 આપ્યા છે. કેટલા આપ્યા છે? તો એફ વત્તા વી માઇનસ ઈ એનું જેનું સૂત્ર છે, કયું છે? એફ વત્તા વી બરાબર ઓછા ઈ બરાબર 2 છે. માટે એટલે કે તેથી એફ વત્તા વી બરાબર ઈ વત્તા 2 થશે. અને પછી અહીંયા જે બંને છે 5 5નો સરવાળો લેશું, એટલે કે સરવાળો, અને આ બાજુ 2 વત્તા 8 એ પણ થશે, એટલે બંને બંને સમાન છે. કયા કયા સમાન છે? તો આ બંને સરવાળો 10 થશે અને આ બંને સરવાળો 10 થશે. તો યુલરનું જે સૂત્ર છે એ સૂત્ર સાચું સાબિત થાય છે. બરાબર છે? હવે જોઈએ પ્રશ્ન નંબર 5માં જોઈએ કે નીચેના વાક્ય મુજબ જવાબ આપવાના છે. તો એમાં શું છે કે પ્રશ્ન એક છે કે એક સમઘનની લંબાઈ કેટલી છે? તો 2 સેન્ટીમીટર છે. તો તે સમઘનનું પુષ્પફળ કેટલું થશે? તો સમઘનનું જે પુષ્પફળ છે એનું શું આવશે? તો 6L નો વર્ગ થશે. અહીં લંબાઈ કેટલી છે? તો 2 સેન્ટીમીટર છે. અને સમઘનનું પૃષ્ઠફળ શું છે? તો 6L2 નો વર્ગ થશે. 6 2નો વર્ગ બરાબર તો 6 ગુણ્યા 4 થશે, તો 6 ચોક 24 સેન્ટીમીટર થશે. બરાબર છે? હવે જોઈએ નંબર 2, તો એમાં શું આવશે? તો એક લંબઘનની લંબાઈ 6 સેન્ટીમીટર છે, પહોળાઈ 3 સેન્ટીમીટર છે અને ઊંચાઈ 1 સેન્ટીમીટર છે. તો તે લંબઘનનું ઘનફળ શોધવાનું છે. તો અહીં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આપી છે. તો લંબાઈ કેટલી છે? 6 સેન્ટીમીટર, પહોળાઈ 3 સેન્ટીમીટર છે અને ઊંચાઈ 1 સેન્ટીમીટર છે. તો લંબઘનનું ઘનફળ કેટલું થાય? તો LBH એટલે કે 6 ગુણ્યા 3 ગુણ્યા 1, તો કેટલું? 6 તરી 18, તો 18 સેન્ટીમીટર જેનો જવાબ આવશે. જે પ્રશ્ન નંબર 3 શું છે કે એક નળાકારની ત્રિજ્યા 14 સેન્ટીમીટર છે અને ઊંચાઈ 5 સેન્ટીમીટર છે. તો આ નળાકારનું ઘનફળ કેટલું થશે? તો પાય બરાબર 22 સપ્તાંશ તમારે લેવાનું છે. તો ત્રિજ્યા આર બરાબર 14 સેન્ટીમીટર છે, ઊંચાઈ બરાબર 5 સેન્ટીમીટર છે, તો પાય બરાબર 22 સપ્તાંશ લેવાનું છે. તો હવે જોઈએ મિત્રો, નળાકારનું ઘનફળ જોવાનું છે આપણે. તો નળાકારનું ઘનફળ કેટલું થશે? તો પાય આર એચ વત્તા આનો વર્ગ વત્તા એચ, તો 22 સપ્તાંશ, બરોબર છે? આનો વર્ગ એટલે 14ને પર બે ઘાત ગુણ્યા 5, 22 સપ્તાંશ 14નો વર્ગ, તો અહીંયા શું 7 7 જતા રહેશે, તો 14 એટલે 2 રહેશે, બરોબર છે? 14 વત્તા 5 તો અહીંયા 22 રહેશે, 2 રહેશે, 14 ને 5 તો 3080 સેન્ટીમીટર જવાબ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ રીતે ધોરણ 8ની જે ડિસેમ્બર મહિનાની એકમ કસોટી હતી એનું સંપૂર્ણ વિડીયો સોલ્યુશન આપણે અહીંયા પૂરું કરીએ છીએ. તો જો તમને વિડીયો ગમ્યો હોય તમે લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારા દરેકે દરેક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.